મારું જીવન કૃપા એની લેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું.
જય માતાજી. મિત્રો, આજે આપણે એવા બે બહેનોના ઘરે છે જેને માલધારી સંસ્કૃતિને ઉજાગર કરી છે, જેને માલધારી સભ્યતાને ફરી જીવંત કરી છે. રબારી ગાણા ભૂલાયા હતા, વિસરાયા હતા, એ ફરી લોકમુખે આવ્યા છે. રબારી પહેરવેશ પહેરવામાં શરમ આવતી હતી, એ લોકો આજે રબારી પહેરવેશ સર્ચ કરે છે અને એ શોધે છે એનું લોકેશન ત્યાં ક્યાં મળશે. આ શક્ય બન્યું છે આ બંને બહેનોના કારણે. ત્યારે સમાજનું ગૌરવ, સમાજના સંસ્કૃતિ અને સભ્યતાને જેને ઉજાગર કરવા માટેના સતત પ્રયત્ન કર્યા છે એવા હેપીબેન, લક્કીબેન બબાસણા આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે સૌપ્રથમ એ બંનેના ટૂંકા પરિચયથી આપણે શરૂઆત કરીએ.
જય માતાજી, હું છું હેપી રબારી બબાસણા.
હું છું લકી રબારી બબાસણા.
અમારા પપ્પાનું નામ ધરમસિંહભાઈ છે, મારા મમ્મીનું નામ ભાવનાબેન છે, અમારા દાદાનું નામ તરજાભાઈ છે અને અમે શાખે ઉમોટ છીએ.
ખૂબ સરસ. તો આ લોક સંગીત, લોકગીત અને એને જીવંત રાખવું એક લોકવિદ્યાનો એક ભાગ છે. ત્યારે સૌપ્રથમ બેન, આપ આ ગીત ગાવાની અને ખાસ કરીને રબારી ગીત ગાવાની પ્રેરણા આપને ક્યાંથી મળી?
અમને પ્રેરણા તો અમારા પપ્પા પાસેથી મળી, કેમ કે દાદા ગાતા હતા, પપ્પા ગાતા હતા અને હવે અમે ચાલુ કર્યું. તો અમને તો પહેલાં તો ગાવું નહોતું ગમતું, એમને ઇન્ટરેસ્ટ જ નહોતો, પણ પપ્પાનું એમ હતું કે બંને બહેનો ગાય. તો અમે પપ્પાના ફ્રેન્ડના સ્ટુડિયોમાં એક દિવસ ગયા હતા, રાજલબેન બારોટનું રેકોર્ડિંગ હતું દશામાનું, અને અમે એમને ખાલી ગયા હતા.
જી.
તો એમણે કીધું કે ધરમસિંહભાઈ, તમારી બંને દીકરીઓ છે, તો એમને એકવાર ગવડાવો ને. તો પપ્પા કે ના ના, કોઈ દિવસ ગાતી નથી ને એમને ઇન્ટરેસ્ટ બી નથી, તો એમણે કંઈ ગવડાવું નથી. તો એમણે કીધું ખાલી એકવાર ગવડાવો તો ખરા. તો અમે ગાયું ને એમને કીધું કે આ બંને ચાલશે. તો અમે બંને ગાયું ને પછી પપ્પાએ એમને ડિસિઝન લીધું કે આ બંને ગાશે. અમને તો ઇન્ટરેસ્ટ જ નહોતો, પણ હવે એમ થોડો ઇન્ટરેસ્ટ જાગવા માંડ્યો કે ઓકે, સારું ગાઈએ છીએ ને રબારી સમાજ અમને સ્વીકારે છે, તો અમે ગાવાનું ચાલુ કર્યું.
રબારી સમાજ સાથે સાથે સમગ્ર સમાજ સ્વીકારે છે. દિલ્હીના એક બેન છે જેનો નંબર મારામાં સેવ છે, તો બેનના કપડા જોઈને મને એવું કોમેન્ટ કરી છે એમને કે સર ये आपका ड्रेसिंग है, आपके કલ્ચર का है? તો મેંને કહા હતા કે હા, એ હમારા કલ્ચર હે. ત્યારે ગર્વ થાય કે લોકો આપણી નોંધ લઈ રહ્યા છે. બેન, ઘણા બધા કલાકારો છે, તો રબારી પરિવેશમાં જ, રબારી પહેરવેશમાં જ આપ જ્યારે આ ગીતો ગાઈ રહ્યા છો ત્યારે કેવું લાગે છે આપને? કારણ કે અમે તો રબારી પહેરવેશ જોઈને જ આનંદ થાય છે, તો આપને કેવું થાય છે?
ખૂબ જ આનંદ અનુભવ થાય છે કે આપણા બા દાદા બધા આપણા પહેરવેશમાં જ હોય છે, તો એમ કે આપણી સંસ્કૃતિ આપણે જાળવી રાખીએ. સમાજે આપણને ઘણું આપ્યું છે, તો આપણે પણ સમાજને કંઈક એવી ભેટ આપીએ કે જેનાથી લોકો આપણને યાદ રાખે કે સમાજ માટે આ લોકોએ કંઈક સારું એવું કર્યું છે. અને પહેરવેશ પહેરવાનું મેન કારણ એ કે કોઈ બીજી જ્ઞાતિનું કોઈ આપણને જોવે તો એમને તરત ખ્યાલ આવે કે આ બંને, આપણું નામ કહેવાની એ લોકોને જરૂર ના પડે કે અમે રબારી છીએ. આપણો પહેરવેશ જોઈને જ એ લોકોને તરત ખ્યાલ આવી જાય કે આ બંને બહેનો રબારી છે.
ખૂબ સરસ. ये मत सोचो समाज ने तुम्हारे लिए क्या किया, ये सोचो तुमने समाज के लिए क्या किया. આપણા વિશેષતા સાથે સમાજનું જ્યારે માર્ગદર્શન કરતા હોઈએ, સમાજનું પ્રતિનિધિત્વ કરતા હોઈએ, ત્યારે ગૌરવ થાય, એ પ્રતિનિધિત્વ થાય, એ પણ જરૂરી છે. આ બંને બહેનો લોકગીતોને ઉજાગર કરે છે, રબારીના જૂના ગાણા ઉજાગર કરે છે, સાથે સાથે અભ્યાસ પણ કરે છે. અને હું એવું માનું છું કે અભ્યાસમાં પણ અવ્વલ હશે. તો બેન, આપના અભ્યાસ વિશે પણ આપ જાણીશું થોડું.
અત્યારે તો હું સેકન્ડ યરમાં છું અને આ બેન થર્ડ યરમાં છે. તો પપ્પાને એવું હતું કે બંને બહેનો સિંગિંગ પણ કરે અને ભણતર પણ સાથે સાથે હોય, કારણ કે અત્યારે શિક્ષણ બહુ જ જરૂરી થઈ ગયું છે, એ પ્રાથમિક જરૂરિયાત છે આપણી, તો શિક્ષણ તો મેળવવું જ જોઈએ.
જી,
એટલે અત્યારે કોલેજમાં છીએ અને સાથે સાથે એક્સ તરીકે ભણીએ છીએ, એટલે સાથે ગાવાનું પણ જળવાઈ રહે અને ભણતર પણ જળવાઈ રહે.
મોરના ઈંડા ચિતરવા ના પડે, આ પેઢીઓનું પુણ્ય છે અને પેઢીઓથી ઉતરી આવ્યું છે. તો બેન, એક વાત પણ કહેવી છે કે તમે બંને એક સરખા લાગો છો, એક ઉંમરના લાગો છો, ઘણા બધા ટ્વિન્સ પણ કહેતા હોય, તો એ
હા,
હા,
વિશે પણ થોડું ચોખવટ કરી દો આપ.
ના, હું 2 વર્ષ નાની છું અને આ બેન 2 વર્ષ મોટા છે.
2 વર્ષ મોટી.
પરંતુ પહેલા પપ્પા એવું, મમ્મી પપ્પા બંને એવું કહેતા કે બંનેને સેમ સેમ કપડાં પહેરાઈએ, તો નાના હતા ત્યારથી બંને સેમ સેમ કપડાં પહેરીએ અને ખાલી મારા દાંતથી જ લોકોને આમ ખાલી ફરક પડી રહે કે બંને બહેનો અલગ છે, નહીં તો બધાને એમ જ લાગે કે ટ્વિન્સ જ છે બંને.
ખબર પડે. ખૂબ સરસ. એક રબારી સમાજનું ગીત લેવું છે. બંને બહેનોને વિનંતી કે એક સારું ગીત સાથે આપણે.
મમ્મી છે.
ના, હોના નહીં રાખી.
હમ
હે મારી હોનાની લાકડી રણે ચડી, માર હોનાની લાકડી રણે ચડી, વાલો ગાયો ચરાવાન જાય હો રાજ, દલવાડી નો રાજો સે, વાલો ગાયો ચરાવાન જાય હો રાજ, દલવાડી નો રાજો સે, માર હોનાની લાકડી રણે ચડી, માર હોનાની લાકડી રણે ચડી.
જા.
ખૂબ સરસ. હું હંમેશા કહું છું દોસ્તો કે પેઢીઓનું પૂન હોય ને તો ક્યાંક આવી કળા ઉજાગર થાય અને જાગૃત થાય. ધરમસિંહભાઈ ઉમોટ, જેમની આ બંને દીકરીઓ છે, એ પણ ગીત સંગીત સાથે જોડાયેલા છે, એમને પણ આપણે મળવું છે. પરંતુ એમના અનુસંધાને જ્યારે દીકરીઓ આટલી પ્રગતિ કરતી હોય ત્યારે પિતાને ખૂબ આનંદ હોય. તો બેન, આપના પિતા સંગીત સાથે જોડાયેલા છે, તો એમની પ્રેરણા કેવી રહી છે આપને?
ખૂબ જ સારી. અમને કોઈ દિવસ એવું થાય કે અમારા સુર રાગ એમાં કોઈ ખ્યાલ ના આવતો હોય તો પપ્પા ગુરુ તરીકે અમને શીખવાડે.
જી,
ગુરુ છે, પિતા છે, ભાઈ છે, બધા ટાઈપના રોલ એ નિભાવતા હોય છે. પરંતુ ગુરુ જ્યારે એ ગુરુ બની જાય છે, એમના રોલમાં ઉતરી જાય ત્યારે વધારે સ્ટ્રિક્ટ હોય છે. તો કંઈ પણ હોય તો કોઈ બી ગીતમાં અમને ના આવડતું હોય તો એ અમને આખો દિવસ એમાં રચ્યા પચ્યા રહીએ, એમને શીખવાડે અને એમાં સારું એવું અમને જ્ઞાન આપે છે. જે સંગીતમાં અમને ખ્યાલ નતો એનું એમણે ખ્યાલ આપ્યો.
કે આનો મતલબ આ થાય, આનો મતલબ આ થાય.
અને જૂના જે લગ્ન ગીતો અમે ગાઈએ છીએ તો એ અમારા ફઈઓ પહેલા આપતા, પછી પપ્પાએ લીધું અને હવે અમને આપ્યું છે. તો અમને કોઈ ગીતમાં ખ્યાલ ના આવે તો અમને પપ્પા સમજાવતા હોય છે કે આ રાગ આ રીતે લેવાનો.
ખૂબ સરસ. આ સમાજની વિસરાઈ ગયેલી સંસ્કૃતિને ઉજાગર કરી છે ત્યારે સમગ્ર રબારી સમાજ આપ સૌનું ઋણી રહેશે. બીજી વાત બેન, કે ફેશનનો જમાનો છે ને કહેવાય છે કે ફેશન કે ઇસ નએ દૌર મેં ગેરંટી કી આશા ના રાખે, એવા સમયમાં આપે રબારી પહેરવેશને ફરી લોક સમક્ષ લાવ્યા છો. લોકો આજે કોલેજની દીકરીઓ પણ આ આપના પહેરવેશથી અંજાય છે અને નવરાત્રીમાં કે બીજા કોઈ ટ્રેડિશનલમાં પણ આ એવું કહે કે ભાઈ અમારે આ પહેરવું છે એમ. તો બહેનોને શું સંદેશ છે બેન, કે રબારી પરિવેશ વિશે આપ શું કહેવા માંગશો?
લોકો વેસ્ટર્ન પણ પહેરતા જ હોય છે અને એવું નથી કે આપણે એવું ન પહેરવું જોઈએ, પરંતુ જ્યારે કોઈ આપણે મેળાવડામાં જઈએ કે કોઈ આપણા ઘરમાં શુભ પ્રસંગ હોય તો ત્યારે આપણે રબારી કપડાં પહેરીએ તો જેનાથી આપણા જે દાદા ને બધા આપણી સામે બેઠા હોય તે આપણા સામે ગર્વથી જોવે કે આ જનરેશન, નવી જનરેશન પણ આપણું જાળવી રહી છે. માટે કોઈ એવો પ્રસંગ હોય કે જેમાં તમે જાળવી શકો રબારી ડ્રેસને, તો એ ત્યારે પહેરવા જરૂરી હોય તો એ પહેરવાના.
જ્યારે આપ સમગ્ર સમાજનું પ્રતિનિધિત્વ કરો છો, આગેવાની કરો છો, ત્યારે ખૂબ મહત્વની બાબત છે કે આ જળવાવું જોઈએ એના બંને બહેનોએ જાળવ્યું છે. બેન, આપના ક્ષેત્રમાં હજુ ભવિષ્યમાં આપ શું આયોજન છે કે હજુ અમારે કંઈક આ વિઝન ઉપર કામ કરવું છે?
ઘણા બધા આયોજન છે, પણ એક આયોજન એવું છે કે અમે ફક્ત દેશી નથી ગાતા, અમારામાં ક્લાસિકલ ને બધા ગીતો પણ અમે ગાતા હોઈએ છીએ.
જી જી
તો અમારે દેશીમાં તો અમે આગળ વધી ગયા છીએ અને સમાજે આપણને સ્વીકાર્યા છે, સમાજે 18 આલમે બધાએ અમને સ્વીકાર્યા છે.
જી,
પરંતુ હવે જે ક્લાસિકલમાં અમારે જે કહેવાય ને વધારે એમાં ધ્યાન આપવું છે, તો ક્લાસિકલમાં હજુ વધારે આગળ જવાની ઈચ્છા છે.
ઓકે. બંને બહેનો ખૂબ સરસ રિધમ સાથે આગળ વધી રહ્યા છે. ત્યારે બેન, આપને સૌથી વધારે પ્રિય ગીત?
એવું છે કે અમે સતી સિકોતર માને પૂજીએ છીએ, તો એમનું કોઈ બી ગીત હોય તો આમ હાર્ટ ટચિંગ થઈ જાય છે.
જી
તો અમારા હમણાં જે ગીતો આવ્યા છે એ સિકોતર માના વધારે આવ્યા છે, તો એમાંનું એક ગીત છે જે અમને ખૂબ જ પ્રિય છે અને અત્યારે મિલિયન્સમાં ચાલ્યું પણ છે, તો એ વધારે નજીક છે.
જી, તો એની બે લીટી સાંભળીશું આપણે બધા?
હા.
ઓકે,
એ મારી શિકોતરનું સત જેવું તેવું ના હોય, એવું માર ભુવાજીનું કેવું રે હોય. એના સેવકને રૂપિયાનું દેવું ન હોય, હો એની ખમામાં કોઈ ખોમી ન હોય, શિકોતરથી વાત કોઈ સોની ના હોય, એની ખમામાં કોઈ ખોમી ના હોય, શિકોતરથી વાત કોઈ સોની ના હોય. એ મારી શિકોતરનું સાત જેવું તેવું ના હોય, એવું માર ભુવાજીનું કેવું રે હોય. એના સેવકને રૂપિયાનું દેવું ન હોય.
ખૂબ સરસ. મિત્રો, દેવી શક્તિ સાથે જ્યારે આ સ્વરૂપ ભળે ને ત્યારે રૂવાટા ઉભા થઈ જાય છે અને આ માતાજીની કૃપા છે કે આ બંને દીકરીઓ ખૂબ સારી પ્રગતિ કરી રહી છે. સમગ્ર સમાજને ગૌરવ છે, સમાજની બહેનોની તો ખાસ ગૌરવ છે કે રબારી લોકગીતો જે મરી રહ્યા હતા, રબારી ગાણા જે મરી રહ્યા હતા, એમને ગોતવા પડતા હતા, એ ક્યાંય સર્ચ કરે મળતા નહોતા. તો આ બંને બહેનોએ, એમના પરિવારે આ સમાજને એ ગીત, એ ગાણા પરત આપ્યા છે. સમાજ માટે બેન કોઈ વિશેષ સંદેશ, ખાસ કરીને સમાજની બહેનો માટે?
કે અત્યારે તો શિક્ષણ તો વધારે થઈ ગયું છે, તો સમાજની બહેનો ઘણી બધી આગળ વધી છે, પીઆઈ, પીએસઆઈ, મામલતદાર ઘણા બધા બને છે. તો એમ જ કે શિક્ષણમાં વધારે ધ્યાન આપો, કારણ કે એ જ આપણને ઉપર લઈ જશે. અને અત્યારે શિક્ષણમાં દરેક સમાજ આગળ વધી રહ્યો છે અને આપણો સમાજ પણ ઘણો બધો આગળ વધી ગયો છે. શિક્ષણને વધારે હવે પ્રાધાન્ય આપવામાં આવે છે, તો હજી પણ શિક્ષણમાં વધારે આગળ વધો તેવી જ ઈચ્છા છે.
આ કાર્યક્રમનો નિચોડ જ એ છે અને આ બંને બહેનો પ્રતિનિધિત્વ કરે છે શિક્ષણનું, ખૂબ સારું ભણે છે, સાથે સાથે પોતાની સંસ્કૃતિને ઉજાગર કરે છે. એટલે માત્ર શિક્ષણ જ તમામ સમસ્યાનો હલ છે એ બંને બહેનો જાણે છે અને શિક્ષણ સાથે લઈને એ પ્રગતિ કરે છે. ત્યારે સમાજના છેવાડાના ગામડાઓમાં વસતા તમામને મારી વિનંતી છે કે આપના પાલ્યોને, આપના સંતાનોને શિક્ષણ આપો. માલધારી સમાજની સંસ્કૃતિ અને સભ્યતા વિશે ખૂબ સારી વાત કરી છે, પણ આનું મૂળ ક્યાં છે? તો એના મૂળ જે છે ધરમસિંહભાઈ, એની સાથે પણ આપણે વાત કરી છે. બંને બહેનોને ખૂબ ખૂબ આભાર.
Thank you.
ભગવાન ખૂબ પ્રગતિ કરાવે, વડવાળા દેવ આપના નિશ્ચિત દેશ સુધી લઈ જાય. બોલો વડવાળા દેવની.
દેવની જય.
દેવની જય.
માલધારી સંસ્કૃતિ, માલધારી સભ્યતાને જેમણે જીવંત કર્યા છે, રબારી સમાજની આગેવાની, રબારી સમાજના લોકગીતોને અને પરિવેશને પણ જેમને ઉજાગર કર્યું છે, એવા હેપીબેન લકીબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે. આ બંને બેનની પ્રગતિ પાછળ જો કોઈ મોટામાં મોટો હાથ હોય તો એમના પિતાજી છે. એ પણ સંગીત સાથે જોડાયા છે અને મોરના ઈંડા ચિતરવા ના પડે એ કહેવત અનુસાર આ બંને દીકરીઓ પણ લોકગીતો અને સમાજના ગીતો ગાઈ રહી છે. ત્યારે સૌપ્રથમ તો ધરમસિંહભાઈ મોટા આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનો પરિચય લેવો છે.
જય માલધારી, જય વડવાળા, જય વિહોતરનાથ. હું છું ધમસીભાઈ તળજાભાઈ ઉમોટ, ગામ બબાસણા, પાટણ જિલ્લો, હાલ રહેવાનું અમદાવાદ છે. બંને દીકરીઓ કે જે એમ કહેવાય કે માતાજીની પ્રસાદી રૂપ છે. મારી આસ્થા હતી દેવ શક્તિ ઉપર. અમે એક મંદિરે જતા હતા. જ્યારે લગ્ન થાય ત્યારે બાળકની દરેકને ઈચ્છા હોય, ત્યારે મેં માતાજીને કીધું હતું કે માં, મારે દીકરી જોઈએ છે. ત્યારે બધા મિત્રોએ કીધું કે ભાઈ, લોકો દીકરા માટે દેવ દેવળ ફરતા હોય છે અને તને સામેથી માતાજી કહે છે અને તું દીકરી માગે છે.
દીકરો માગે.
મેં કીધું ના, મને કાયમથી ફઈઓ, બહેનો, દીકરીઓ ખૂબ જ વાલી. એટલે મેં ચેહરમાં પાસે માનતા માની હતી કે માં, મને પહેલા ખોળે દીકરી આપીશ ને તો હું મરતોલી સાયકલ યાત્રા કરીશ, અને એની પ્રસાદી મને મારી હેપી મળી છે. બરાબર, ત્રીજા નોરતે હેપીનો જન્મ હતો. માતાજીએ મારી આસ્થા પૂરી કરી અને એની પાછળ એની સાથ આપવા માટે, એને સાથ આપવા માટે લકીને આપી છે માતાજીએ. એણે મારું લક ખોલી નાખ્યું છે. આજે બંને દીકરીઓ આપણા રબારી સમાજમાં સવાયા દીકરા તરીકે આજે પોતાની જે એક ઓળખ ઊભી કરી છે અને એક નામ બનાવ્યું છે. એક સારી રીતે, નામ તો ઘણી રીતના થતા હોય છે, પણ સમાજના જે વડવાઓ છે એમને ગર્વ થાય, એમનું મસ્તક ઊંચું થાય, ભાઈઓનું મસ્તક ઊંચું થાય કે ના, અમારા રબારી સમાજની દીકરીઓ છે, અમારી બહેનો છે. એના માટે જેટલો મારાથી પ્રયત્ન થતો હતો એ દરેક પ્રયત્ન મેં કર્યો છે અને એ દીકરીઓમાં એવી મેં કેળવણી મૂકી છે.
દોસ્તો, આ બંને બહેનોની પ્રગતિ પાછળ, પડદા પાછળ જો કોઈ કામ કરતું હોય તો એ ભાવનાબેન છે. સવારે વહેલા ઉઠવું, એમને તૈયાર કરવા, એમને બહાર મોકલવા, સાંજે ઘરે આવે ત્યારે પાછું જમવાનું કરવું અને સાથે સાથે ઘરના કામ કરવા. તો દરેક માતા પિતા પાસે એવી ઈચ્છા હોય કે ભાઈ અમારી દીકરીઓ કે દીકરા આગળ જાય, અને માતા પિતાથી વિશેષ આપણું કોઈ શુભચિંતક ના હોય.
ત્યારે ભાવનાબેનને પૂછવું છે કે બેન, આ બધું આપ કેવી રીતે મેનેજ કરો છો?
જય Dwarkadhish. હું એ બધું કામ પડતું મૂકી અને પેલા બહેનોનું કરું છું કે બહેનો હજુ આગળ વધે અને સમાજે બહેનોને બહુ જ સ્વીકાર્યા છે અને બહુ જ આગળ વધાર્યા છે અને સમાજને હું બહુ માન આપું છું. અને એક માતા તરીકે પોતાના બાળકોથી વિશેષ બીજું કંઈ ના હોય, એટલે મને એક પ્રાઉડ ફીલ થાય કે આપણા બાળકો હજી આગળ વધે અને બાજુમાં જોડે જોડે ભણવાનું બી રાખે છે બંને બહેનો.
ખૂબ સરસ. શિક્ષણ સાથેની વાત, શિક્ષણ સભ્યતા સાથેની વાત કરે છે. ત્યારે એક માતા પિતા નાનકડું ગીત લઈને આપણે આ કાર્યક્રમ પૂર્ણ કરવો છે.
હો આજ પૂજાણા આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે, ઓ ભાઈ ઓ બેની. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, માત પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
માતા પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી અને આ બંને દીકરીઓએ ઉજાગર કર્યું છે. બેટી હું મેં બેટી મેં તારા બનુંગી, તારા બનુંગી મેં સિતારા બનુંગી, બેટી હું મેં બેટી મેં તારા બનુંગી. ધરતી પર ચમકે ચંદા મેં અંબર પર ચમકુંગી, બેટી હું મેં બેટી મેં તારા બનુંગી. આ બંને દીકરીઓને સમાજ વતી ખૂબ ખૂબ અભિનંદન. ગૌરવશાળી આ ક્ષણને વધાવ્યો છે. ફરી સમાજ આપ સૌનો ઋણી રહેશે. જય વડવાળા દેવ.
જય ભગવાન.
જય વડવાળા.